ભૂતની વાતો કરીને ઓ ભાઈ બી ગયા એ કોઈ મિત્રો. હે
આપણો પર્સનલ બીચ લીધો ને વેચાતો.
જો આવ્યું. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અત્યારે રાતના અઢી વાગી ગયા છે ભાઈ, આપણે નીકળી ગયા છીએ દીવ તરફ. એક મસ્ત મજાની ટ્રીપમાં જવાના છીએ અને પેટ્રોલ પંપે જવા આપણે પાણીનો છે ને જગ ભરીએ છીએ અહીંથી નો. ચલો ફટાફટ આપણે નીકળીએ દીવ. રાતના ત્રણ વાગે અહીંયા સુખના સૂરજના ગીત વાગે, જોઈ લ્યો. ગયા મસ્ત મજાના નીંદર કરતા હતા. ધાબરો બાબરો બધું ભેગું લઈ લીધું અને મિત્ર બધા ગયા છે એમાં નાસ્તો કરવા. તો ચલો હું એમ કહું ભાઈ થોડો ઘણો થોડો ઘણો ખાઈ લે ને તો સાંજના શું પાછું નીકળાવે એટલે ઉલેસ વાલેસ ના થાય, તો થોડો ઘણો નાસ્તો ખાઈ લે પછી આપણે પાછા નીકળીએ કન્ટિન્યુ. અને મિત્રોને બીવરાવી દીધા, તમે વાત ના પૂછો ને એવા બધા બીવરાવી દીધા, કારણ કે અમે શોર્ટકટ રસ્તામાંથી આવતા હતા. અને મારા મિત્રોને વાત કરી, ભૂતની વાતો કરીને ઓ ભાઈ બી ગયા એ કોઈ મિત્રો. આ જે મજા છે ને ભાઈ, તમે રાતના નીકળ્યા હોય ગ્રુપ સર્કલમાં અને જે ભૂતની વાતો હાલતી હોય ને, મજા જ અલગ છે ખરેખર, વાત ના પૂછો એવી મજા છે.
ઘનઘોર જંગલમાં અત્યારે પહોંચી ગયા છે.
Gujarat State Highway ninety-eight.
ધીમે ધીમે આગળ જઈએ છે હવે. એ પેડા ને થાબડી ને એવું બધું જો આમ તમને દેખાય છે, બધું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે મેપ આપણે જ્યાં લઈ જઈએ મેપના પાછળ પાછળ આપણે જઈએ છીએ. થઈ ગયા છે ને ખરાટા આ ભાઈ જાગે છે અને વાહે જોવો આપણે અભિષેકભાઈ, એની નીંદર ઢવી ગઈ છે અને અમે ગાડી ચલાવીએ છીએ. જુઓ તમે ખાલી હવે આમાં રસ્તા જુઓ ખાલી તમે કેવા છે.
અમે દીવમાં પહોંચી ગયા છીએ. પહેલી વસ્તુ આવીને તમે વિચાર કરશો અમે શું ગોઈતું ખબર? જો બાથરૂમ ગોઈતું. ઓલો અમારો ભાઈ જાય છે.
સંભળ કે જાના.
મિત્રો, આમાં પાણીની ભાઈ તંગી આવી ગઈ.
અત્યારે અમે દરિયા આવી ગયા છીએ ભાઈ. જો પર્સનલ પ્લેસ છે આ, એટલા બધા કોઈ માણસો ના હોય તો અમે નાવાનું વિચારતા હતા. ભાઈ નાવું છે ને?
નાવું નાવું.
ઓલા ભાઈ જો બૂટ કાઢવા ગયા હવે અત્યારે પાછા ગાડીમાં. એને ખબર ના પડે કે અહીંયા અત્યારે દેશી માણસ ચંપલા જ પહેરીને રખાય.
અરે દેશી માણા એટલે આપણે જો ને ચંપલા પહેરીને ચાલવાનું.
જો આવી રીતના ચંપલા પહેરીને હાલીએ ને એટલે ક્યાંય વાંધો ના આવે. આ એરિયો છે ને પર્સનલ પ્લેસ છે ભાઈ, અહીંયા કોઈ જો કોઈ છે નહીં, બરાબર? અહીંયા ધબધબાટી બોલાવી શકીએ.
અરે પર્સનલ બીચ આપણે લઈ લીધો ને વેચાતો ભઈલા.
આવો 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 આવો. હે
આપણે પર્સનલ બીચ લીધો ને વેચાતો.
ચલો અહીંયા પે નાતે
હા લઈ લીધો, વેચાતો લઈ લીધો.
ખરીદી લીધો. મિત્રો જોવો કેકડો મરી ગયેલો, કેકડો જીવતો ભાઈ, ઓલો શું કહેવાય, મરી ગયેલો કેકડો જઈડો અમને. અંદર એનું ભોડું હલવાઈ ગયું છે ને બહાર એના પગ ને બધું છે. ફિશિંગ કરે છે, માછલી પકડે છે મસ્ત મજાની ઘણી બધી. જોવો ચલો ભાઈ, અહીંયા નાવાનું પ્લાનિંગ છે મસ્ત મજાનું. જોઈ લ્યો જોઈ લ્યો, અહીંયા પાણી જોવો. હા ભાઈ જો આવ્યું. બધા મસ્ત મજાના ફોટા પાડી લીધા છે ને. ઓલા બધા જોવો અમારા મિત્રો માં બધા નાવા પૂગી ગયા, તમને દેખાડું જોવો. જોવાય તો જોવાય તો બાત હો. તો ચાલો ભાઈ આપણે છે ને નાવા જવાનું છે, થોડીક વારમાં નાશું. અને પેલી વસ્તુ એ કહી દઉં કે ભાઈ અમારી પર્સનલ રીતના નાહીએ છીએ તો અમારી ગાઈડલાઈન ઉપર મિત્રો અમે નાતા હોય કે ભાઈ એક લિમિટ રાખી લઈએ કે લિમિટની આગળ આપણે ના જાય, બરાબર? અને બીજી વસ્તુ એ છે કે ભાઈ હું તો એટલો બધો હમણાં બીવા માંડ્યો હોઉં ને કેના લીધે ખબર, બાકી મને પાણીથી બીક નહોતી લાગતી, પણ એક કારણથી બીક લાગવા માંડી હવે કે ભાઈ મારે છે ને ઘણા બધા માણસોએ એમ કીધું છે કે ભાઈ તારી કુંડલીમાં છે ને તને પાણીની આડ છે, પાણીમાં તારું મૃત્યુ છે, એટલે પાણીથી તું આઘો રહેજે. ખરેખર મિત્રો મને આ કોમેન્ટમાં કહેજો કે આ વસ્તુ સાચી હોય કે ના હોય. હું તો વસ્તુને માનું છું, કારણ કે જીવનમાં મેં એટલું જાણ્યું છે કે ભાઈ માનવાથી છે ને તમારું ઘણું બધું વસ્તુ સારી થતી હોય, આપણી આપણી જીતથી ઘણી વસ્તુ સારી ના થતી હોય. એટલા માટે હું માનું છું ને ભાઈ હવેથી એને પાણીથી હું બહુ થોડો ઘણો દૂર છું એમ. આપણે એન્જોયમેન્ટ કરીએ ને આયે બરાબર, પણ પાણીથી એટલો બધો આમ નથી ખાસ કે આપણે આમ ડાયરેક્ટ આમ ઊંડો ઊંડો લગીને વયા જતા. બાકી પહેલાં જતા, હવે છે ને હું બહુ એટલે બહુ બીવું છું, કારણ કે ભાઈ જીવન છે તો બધું છે, બરાબર? જળ એ જ જીવન છે. હવે ને બધી અમારી રીતના રખડીએ. જો આને પી લીધો, એ દાટી દ્યો, આખો દાટી દ્યો.
આમ જો એ હવે
મારા ભાઈ માંથી કહે કે મારો ફોટો પાડ, ફોટો પાડ, ફોટો પાડ. એ નાવા ગયો છે એક ભાઈ, માં નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છે. પાછળ ફોર વ્હીલ સર્વિસ થાય છે. એક ભાઈ અમારે અહીં બેઠો છે સોડા પીન.
આપણે છીએ અત્યારે નાગવા બીચ.
હા, નાગવા
નાગવા બીચથી હજી અમે હવે જંગલના રસ્તેથી જાઉં તો જો કદાચ સિંહ અમારા નસીબમાં હોય તો સિંહ દેખાય અમને.
સિંહ જોવો જ છે મિત્રો, ફાઇનલ છે ને આપણે સિંહ જોવો જ.
એટલે અમે હવે પછી અત્યારે નીકળીએ છીએ, એટલે રાતે કદાચ મોડું અમારે ના થાય પૂછવામાં, તો આપણે હવે ઘર તરફ પડીએ.
તો નાવા જાવ તો કાંઈ વાંધો નથી, પણ તમારે પછી જે આપણે દરિયાનું તો ખારું પાણી હોય બરાબર, પણ પછી આપણે પરફેક્ટલી નાહવું પડે ને ભાઈ શેમ્પુ નાહીએ ને તો અહીંયા છે ને એક નાહવાનું છે, તો ત્યાં છે ને તમે નાવા કોઈ દી ના જતા, એના કરતાં કોઈક બીજી હોટલ હોય ને તો અમે એ જ કર્યું હતું. આ ભાઈએ તો શું કર્યું હતું, ક્યાં ગયા હતા, ત્રીસ રૂપિયા દઈને તો સ્પેશિયલ નાવા ગયા હતા, પછી બાથરૂમ જવું હોય તો અલગ દેવાના, એટલે સો પચાસ સો રૂપિયા જેવું તો મિત્રો એમને એમ દઈ દેવાનું બરાબર. તો મારો કહેવાનો મતલબ એ છે કે અહીંયા આજુબાજુમાં ગમે એ હોટલ હોય ને તો જો આખું ગાર્ડન ને બધું કમ્પ્લીટલી આવતું હોય ને તો ભાઈ એમાં છે ને તમે નાહી આવજો અને ફ્રેશ થઈ આવજો, તો તમારે એ બચશે. બાકી બસો ત્રણસો રૂપિયા તો નાવા ધોવાના હોય આજે એમને એમ કારણ વિના. આ તો અમે એક ફેરી આવ્યા હતા ને તો અહીંયા દીધા હતા, ઓલી ફેરે ત્રણસો ચારસો રૂપિયા દેવા ગયા હતા બે ત્રણ જણા હોય ત્યારે બોલો. હવે નાહવાનું, પછી બાથરૂમ જવાનું, પછી એમાં કંઈ નક્કી તો ના હોય, કંઈ ટાઈમિંગ તો ના હોય બરોબર ને ભાઈ, કે કઈ લાગી કઈ ના લાગી.
હમ.
એટલા માટે અહીંયા ધોમ છે ને રૂપિયા વયા જાય છે. અને અહીંયા બધા શું કહેવાય પાર્કિંગના રૂપિયા લે છે, બધી ઠેકાણે રૂપિયા રૂપિયા ને રૂપિયા. એટલે ભાઈ ખાસ ધ્યાન રાખજો કે ભાઈ જો અહીં નાવા જવું હોય ને તમે ત્યાંથી પછી નીકળો ને તો આપણે ઓલું શું કહેવાય આ પાણી હોય ભાઈ ઓલું ખારું પાણી, તો આખા શરીરમાં ભાઈ રેતી ચોટી ગઈ હોય તો આપણે પછી ફ્રેશ થવું હોય ને તો ક્યાંક હોટલ ગોતી લેજો, મારી સલાહ એ છે. એને હર વખતે જ્યારે પણ નીકળીએ ને આવીએ કરીએ ને ત્યારે આ લસ્સી પીએ બરાબર, લસ્સી મસાલા છાશ. આ મેન સાસણ છે ને, સાસણ પહેલાં જ આવી જાય, એટલે તમારે છે ને પીવી હોય ને તો ભાઈ જરૂરથી પીજો. બહુ મસ્ત મજાની પ્રખ્યાત લસ્સી છે. તમને પણ ખબર હશે હું હરેક vlog બનાવું ને અમે સાસણ હોય ને એટલે અહીંયા તો ભાઈ લસ્સી પીધા વિના જાય જ નહીં. એટલે બીજું ઘણું બધું વસ્તુ મળે છે, કેરીનો રસ મળે, ઘણી બધી વસ્તુ મળે છે. પછી આ ટેડી બિયર મળે છે. જો અહીંયા એટલા બધા સિંહ છે, વ્હાઈટ સિંહ છે, પછી ચિત્તા છે, બધી વસ્તુ છે. તો આપણા વ્લોગને છે ને આઈને પૂરો કરી દઈ. તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.